નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. તાપી જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વાડજ પોલીસ સ્ટેશન વિસ્તારના સમાચારી ફળિયામાં સરકારી આવાસના મકાનના ઓટલા ઉપરથી પૈસાથી હાર જીતનો પાનાપત્તાના જુગારના રમતા સાત આરોપીઓને કુલ રૂપિયા સાઠ હજાર એકસો ત્રીસના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ તાપી. તારીખ એક બાર બે હજાર પચીસના રોજ શ્રી D S Gohil, police inspector, police inspector Shri N G Panchani, L C B, જિલ્લો તાપીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ police sub inspector Shri N S Vasava, parole furlough squad Tapi, L C B અને પેરોલ ફર્લો સ્કોડના પોલીસ માણસોએ પોતાના ખાનગી બાતમીદારો રોકેલ હોય, જેના ભાગરૂપે પેરોલ ફર્લો સ્કોડમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ મહાવીરસિંહ નિરૂભા તથા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ અભેસિંહનાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે વાલોડ તાલુકા સરકારી આવાસના મકાનના ઓટલા ઉપર કેટલાક ઇસમો પૈસા વતી પાનાનો જુગાર રમે છે. જે બાતમીના આધારે એએસઆઈ જયેશભાઈ લીલકિયાભાઈ, એલસીબીનાઓ તાપીનાઓ એલસીબી તાપી તથા પેરોલ ફર્લો સ્કોડ તાપીના પોલીસ માણસો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપી જીતેન્દ્ર કેશરભાઈ રાઠોડ, વિશાલ સુનિલભાઈ રાઠોડ, જયેશ રાજુભાઈ રાઠોડ, શેફખાન સઈદખાન પઠાણ, સુનિલ ઠાકોરભાઈ રાઠોડ, આરિફ અબ્દુલ વહાબ શેખ, અયાઝ રશીદ શેખ, વાલોડ, જિલ્લો તાપીનાઓ ગેરકાયદેસર રીતે પત્તાપાના ઉપર રૂપિયા વતી જુગાર રમતા જુગારના દાવ ઉપર કુલ કિંમત રૂપિયા સાઠ હજાર એકસો ત્રીસનો મુદ્દામાલ સાથે પકડી પાડી અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કરી ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધમાં જુગાર ધારા કલમ બાર મુજબ કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી માટે સોનગઢ પોલીસ સ્ટેશનને સોંપેલ છે. આ કામગીરી કરનાર police team police inspector Shri D S Gohil, L C B Tapi તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનજી પાંચાણીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ police sub inspector Shri N S Vasava, parole furlough squad Tapi તથા એએસઆઈ ગણપતસિંહ રૂપસિંહ તથા મહાવીરસિંહ નિરૂભા અને હરપાલસિંહ અભેસિંહ તથા ભૂપેન્દ્રસિંહ મોહબ્બતસિંહ અને વિનોદભાઈ પ્રતાપભાઈ તથા અરુણભાઈ ઝાલમસિંહનાઓએ કામગીરી કરેલ છે.